આકાશવાણી સમાચાર વિભાગ રજૂ કરે છે મન કી બાત કાર્યક્રમ અંગે સરપંચોના પ્રતિભાવનો વિશેષ કાર્યક્રમ. ગયા રવિવારે પ્રસારિત થયેલી મન કી બાતની 109મી કડી વિશેષ બની રહી, કારણ કે આ એપિસોડમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રજાસત્તાક પર્વ અને અયોધ્યામાં રામ મંદિર પ્રતિષ્ઠા પર્વનો બેવડો આનંદ વ્યક્ત કર્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે 2024નો આ પહેલો મન કી બાતનો કાર્યક્રમ છે. અમૃતકાળમાં એક નવી ઉમંગ છે, નવી તરંગ છે. 2 દિવસ પહેલા આપણે સૌ દેશવાસીઓએ 75માં પ્રજાસત્તાક દિવસને ખૂબ ધામધૂમથી ઉજવ્યો છે. આ વર્ષે આપણા બંધારણને 75 વર્ષ થઈ રહ્યા છે અને સર્વોચ્ચ ન્યાયાલયને પણ 75 વર્ષ થઈ રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાની વાતને આગળ વધાવતા કહ્યું, પ્રભુ રામનું શાસન આપણા બંધારણના ઘડવૈયાઓ માટે પણ પ્રેરણાનું સ્ત્રોત હતું અને આથી 22 જાન્યુઆરીએ અયોધ્યામાં મેં દેવથી દેશની વાત કરી હતી, રામથી રાષ્ટ્રની વાત કરી હતી. પ્રધાનમંત્રીએ અયોધ્યા અંગે વાત કરતા જણાવ્યું કે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાના અવસરે દેશના કરોડો લોકોને જાણે કે એક સૂત્રમાં બાંધી દીધા છે. 22 જાન્યુઆરીની સાંજે સમગ્ર દેશે રામજ્યોતિ પ્રગટાવી દિવાળી ઉજવી. આ દરમિયાન દેશે સામૂહિકતાની શક્તિ જોઈ, જે વિકસિત ભારતના આપણા સંકલ્પોનો પણ ખૂબ જ મોટો આધાર છે. મેં દેશના લોકોને અનુરોધ કર્યો હતો કે મકર સંક્રાંતિથી 22 જાન્યુઆરી સુધી સ્વચ્છતાનું અભિયાન ચલાવવામાં આવે. આમ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ધર્મની સાથે સ્વચ્છતાને જોડી અને લોકોને સ્વચ્છતાનું સૂત્ર અપનાવવા જણાવ્યું. પ્રધાનમંત્રીની મન કી બાતના મોટા ભાગના એપિસોડમાં સ્વચ્છતાની બાબતને વણી લેવામાં આવે છે, જેને અપનાવી આજે અનેક ગામો સ્વચ્છતા ક્ષેત્રે નવી ક્રાંતિ કરી રહ્યા છે. દેશના વિકાસ માટે ગામડાઓનો ફાળો સવિશેષ રહેલો છે. ત્યારે આજે કચ્છના જુદા જુદા ગામના સરપંચોના પ્રતિભાવો અંગેનો વિશેષ કાર્યક્રમ અમે આપની સમક્ષ લાવ્યા છીએ. ભુજ તાલુકાના સુમરાસર શેખ ગામના સરપંચ રણછોડભાઈ આહિર મન કી બાત કાર્યક્રમ અંગે જણાવે છે કે આ કાર્યક્રમ સાંભળવાથી પ્રેરણા મળે છે અને આ પ્રેરણા થકી જ ગામમાં વિકાસશીલ કાર્યો કરી અને ગામને એક નવી ઊંચાઈએ લઈ જવા પ્રયત્નશીલ રહું છું. મહિનાના છેલ્લા રવિવારે આકાશવાણી પર પ્રસારિત થતો કાર્યક્રમ મન કી બાત સાંભળવાનું ક્યારેય ચૂકતો નથી.
આપણા માનનીય શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે મન કી બાત કરતા હોય છે ત્યારે હું એક સુમરાસર શેખ, ભુજ તાલુકાના સુમરાસર શેખ ગામના સરપંચ તરીકે હું પણ બે શબ્દો કહું છું. તો હું સુમરાસર શેખનું સરપંચ તરીકે અત્યારે મારી જવાબદારી છે અને જિલ્લા સરપંચ સંગઠન કચ્છના મહામંત્રી તરીકે હું જવાબદારી નિભાવી રહ્યો છું હાલ. તો સાહેબ શ્રીએ સ્વચ્છતા બાબતે ખૂબ જ સારી વાત કરી કે 14થી 22 સુધી જ્યારે આખો સપ્તાહ સ્વચ્છતાનું ઉજવી રહ્યા હતા, એનામાં મેં પણ મારા ગામમાં આ બધું અને મારા વિસ્તારમાં અને મારી પંચાયતો જે જે નજીકની પંચાયતો છે ત્યાં પણ નોંધ્યો છે, ખૂબ સ્વચ્છતાનું સારું કામ થઈ રહ્યું છે. આપણા વડાપ્રધાન જયારે આટલી ચિંતા કરતા હોય નાનામાં નાની બાબતની ત્યારે ખૂબ આનંદ છે. અને વાત રહી 26મી જાન્યુઆરીની, સાહેબ શ્રી એના વિશે પણ ખૂબ બોલ્યા અને અમે પણ બધા જોયો હતો કે 26મી જાન્યુઆરીની મહિલા શક્તિની ચર્ચા કરી છે સાહેબ શ્રી દ્વારા. અને આ વખતના પરેડ માર્ચમાં 20માંથી 11 દસ્તાઓ તો આપણી દીકરીઓ, બેટીઓ, છોકરીઓનો હતો જેણે ભાગ લીધો હતો. ખરેખર નારી શક્તિ જમીનથી જળથી આસમાન સુધી તિરંગો લહેરાવે છે, ખૂબ આનંદની વાત છે. આ વખતે 13 જેટલી આપણી દીકરીઓને અર્જુન પુરસ્કાર પણ મળ્યા છે, એ પણ સાહેબશ્રીએ ચર્ચા કરી. ખરેખર બદલતા ભારતની આ તસવીર છે. ખૂબ આનંદ છે કે આટલો સરસ થઈ રહ્યો છે. ગામે ગામની બહેનો દ્વારા અલગ અલગ ઘણા બધા કામો થઈ રહ્યા છે, જે ભરત ગૂંથણ હોય, દવા બનાવવાની હોય, નાનામાં નાની બાબત. હું એક દાયકા જેટલો કદાચ સમય થયો હશે કે હું મન કી બાત સાંભળું છું. એમાં દર વખતે કંઈક ને કંઈક નાનો ગામનો એક મજૂર માણસ હોય કે જે કંઈક અલગ વિશેષ કરી રહ્યો છે, જે રાષ્ટ્ર માટે કંઈક કરી રહ્યો છે, એની નોંધ આપણા વડાપ્રધાન સાહેબ શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જયારે લઈ રહ્યા છે અને મોટામાં મોટો આપણું દુનિયામાં આપણું ગૌરવ વધારે એવા ઉદ્યોગ સાહસિકોને અલગ અલગ લોકો જે રમતવીરો જે કામ કરી રહ્યા છે એના માટે પણ સાહેબ શ્રી ખૂબ જ ધ્યાન રાખતા હોય છે. અને આટલી આટલી બાબતો સાહેબ શ્રી પોતાની મનની વાત દુનિયા અને દેશ સામે જ્યારે રજૂ કરી રહ્યા છે ત્યારે રેડિયાના માધ્યમથી જ્યારે આપણે બધા સાંભળતા હોઈએ છીએ તો આનાથી ઘણા બધા લોકોને પ્રેરણા અને ઉત્સાહ મળતો હોય છે કે અમે પણ કંઈક વિશેષ કરીએ તો સાહેબ શ્રી અમારી નોંધ લેશે અને અમે પણ મન કી બાત રેડિયામાં જે દર મહિને જે સાહેબ શ્રી બોલી રહ્યા છે એમાં અમારો પણ ઉલ્લેખ થાય. સાહેબ શ્રી વાત કરી હતી તો પદ્મ સમાન એ ખરેખર હું મારી રીતે કહું છું તો જે લાયક વ્યક્તિઓને મળ્યો છે, જે લોકો પ્રકૃતિ, ખેતી માટે, મેડિકલ, સમાજ સુધારક, સમાજ સેવા માટે ખૂબ મોટું કામ કરી રહ્યા છે, એના બાબતે પણ સાહેબશ્રીએ વાત કરી તો આ વખતે ઘણા બધા જે લોકોને એ સન્માન મળ્યો છે એ પણ એક આનંદની બાબત છે. સાહેબ આપણા વડાપ્રધાન સાહેબશ્રીએ જે અંગદાન, મહાદાન વિશે પણ ખૂબ સારી ચર્ચા કરી હતી. ઓર્ગન ડોનેશન અત્યારે સમયની માંગ અને ઘણી જ સારી બાબત છે, તો એ બાબતે પણ ખૂબ જ આનંદ થાય છે. સાહેબ શ્રી, બધી જ અલગ અલગ વાતો અને રહી મારા ગામની બાબત, તો મારા ગામની હું વાત કરું તો અમે પણ ઘણી સ્વચ્છતા વિશે નોંધ લીધી છે. તો આજે મારા ગામમાં 7-8 આંગણવાડી છે, 7 પ્રાથમિક શાળા છે અને એક હાઈસ્કૂલ છે. અમે એના બાળકો સાથે અમે એને ગામમાં કઈ રીતે આપણું ગામ રાષ્ટ્ર સ્વસ્થ કઈ રીતે રહે એ સાહેબશ્રી પાસેથી જ અમે શીખ્યા છીએ. તો અમે મારા વિદ્યાર્થીઓ સાથે અમે એવી એક રૂડા નામની સંસ્થા સાથે અમે કામ કરી અને ગામમાં ખૂબ જ સારો કામ થાય અને સ્વચ્છતા વિશે છોકરાઓ અમારા ગામના ઘરે ઘરથી કચરો લઈ આવે, પોતાના ઘરે જે કાંઈ પ્લાસ્ટિક હોય લઈ આવે, સ્કૂલમાં આવે અને અમે એનામાંથી લઈ અને એની કોણ વધારે લઈ આવે એના દર 3 મહિને સ્કૂલને 1, 2, 3 એવી રીતે અમે ઇનામ આપીએ છીએ. એ રીતે પણ અમે એ પણ અમે મન કી બાતમાંથી જ આ બધું શીખ્યા છીએ કે જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા. અને વાત રહી રેડિયોની, આજ પણ સાહેબ શ્રી રેડિયોની પણ ચર્ચા કરી તો રેડિયો એક એવી બાબત છે જે ક્યારે આજ પણ રેડિયો સદાબહાર જ છે, એમ માણસોના જીવન સાથે એની યાદો સાથે જોડાયેલો છે અને આજ પણ રેડિયોનું ખૂબ જ મોટો મહત્વ છે અને આજ પણ ઘણા લોકો રેડિયો સાથે જોડાયેલા છે. તો મને ખૂબ જ આનંદ છે કે આપણા વડાપ્રધાન સાહેબશ્રી દ્વારા આટલી પોતાના મનની વાત રજૂ કરવામાં આવે છે ને વાત પોતાના મનની હોય છે પણ સ્પર્શી આપણા મનને જાય છે, એવી વાત જ્યારે આપણા સાહેબશ્રી કરતા હોય છે ત્યારે ખૂબ આનંદ અને લાગણી અનુભવું છું.
મન કી બાત કાર્યક્રમ ભારતના મહાનગરોથી લઈને ગામડાઓ સુધી લોકો સાંભળી રહ્યા છે. આ કાર્યક્રમના માધ્યમથી લોકોના જીવનમાં બદલાવ આવી રહ્યો છે. સાથે સાથે તેની અંદર સેવાભાવી લોકોથી લઈને સંઘર્ષ કરતા લોકોની વાતો સાંભળી શ્રોતાઓ તેને પોતાના જીવનમાં ઉતારે છે અને જીવનને એક નવી દિશાએ લઈ જવા માટે પ્રયત્નશીલ થઈ જાય છે. 26મી જાન્યુઆરીની પરેડમાં પ્રધાનમંત્રી મોદીએ નારી શક્તિની વાત કરી તે ખૂબ ગમી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મન કી બાત કાર્યક્રમમાં મહિલા ઉત્કર્ષ, મહિલા સ્વાવલંબનની વાતથી આજે અનેક મહિલાઓ તેનાથી પ્રેરણા લીધી છે અને આજે જીવનમાં સ્વમાનભેર જીવી રહી છે. 26મી જાન્યુઆરીની પરેડમાં જ્યારે મહિલા શક્તિ આપણને જોવા મળે એ આપણા માટે ગૌરવની વાત છે, તેવું નખત્રાણા તાલુકાના ઉખેડા ગામના સરપંચ તુષારભાઈ ગોસ્વામીએ જણાવ્યું હતું.
આપણા પોતાના યશસ્વી વડાપ્રધાન અને સવાયા કચ્છી તરીકે આપણા દરેક દેશવાસી અને કચ્છના લોકોના મનમાં વસેલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની મન કી બાતથી દેશના લોકોને પ્રેરણા આપી રહ્યા છે. દર મહિનાના છેલ્લા રવિવારના દેશવાસીઓ સાથે સંવાદ કરતા વડાપ્રધાન સૌથી વધારે વાર મન કી બાતથી લોકોને પ્રેરણા આપી છે. તેઓએ અનેકવાર મન કી બાતમાં આપણા કચ્છને પણ યાદ કર્યા છે. તારીખ 28 જાન્યુઆરી 2024ના રોજે 109મા એપિસોડમાં તેઓએ ખાસ મહિલા સશક્તિકરણ વિશે વાત કરી હતી. આ વખતે તેમની મન કી બાતમાં 75માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે કર્તવ્ય પથ પર મહિલા શક્તિકરણ જોવા મળી હતી. આ વખતની પરેડમાં 20 જેટલી ટુકડીઓમાંથી 11 ટુકડીઓએ મહિલાઓની હતી. તેમાં મહિલા કલાકારોએ ભાગ લીધો હતો, જેની સંખ્યા 1500 જેટલી હતી. આ ઝાંકી આપણે નારી શક્તિ જળ, સ્થળ, નભ, સાયબર સ્પેસ જેવા દરેક ક્ષેત્રમાં દેશની સુરક્ષા કેવી રીતે કરી શકે છે તેનો પણ પ્રધાનમંત્રીએ મન કી બાતમાં પોતાનામાં ઉલ્લેખ કર્યો હતો. દેશની નિસ્વાર્થ ભાવનાઓની સેવા કરનાર લોકોને પણ મન કી બાતમાં અનેક પ્રેરણા મળતી હોય છે. યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ બાબતેનો ઉલ્લેખ કરી પદ્મ સન્માન વિશે પણ મન કી બાતમાં વાત કરી હતી. પદ્મ પુરસ્કાર કરનારાઓ લોકો સમાજમાં જાગૃતિ કેવી રીતે આપે છે અને સમાજ સેવા કરી જેના કાર્યથી સમાજ અને દેશને આગળ લઈ જાય છે, આ બાબતનો પણ મન કી બાતમાં ઉલ્લેખ કરી અને દેશને લોકો આ સન્માનમાં આગળ આવ્યા છે તેનો પણ ઉલ્લેખ કર્યો હતો.
અબડાસા તાલુકાના નાની વમોટી ગામના સરપંચ મહેન્દ્રસિંહ જાડેજા પ્રધાનમંત્રી મન કી બાત અંગે જણાવ્યું, મન કી બાત કાર્યક્રમમાં દરેક એપિસોડમાં શિક્ષણની વાત અચૂકપણે આવે છે અને અમે આ કર્મ મંત્ર અપનાવીને અમારા ગામમાં બાળકોને શિક્ષણ માટે દૂર ન જવું પડે તે માટે હાઈસ્કૂલનું નિર્માણ કર્યું છે.
મહિનાના છેલ્લા રવિવારે પ્રસારિત થતો પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીનો મન કી બાત કાર્યક્રમ નિયમિત સાંભળું છું. આ કાર્યક્રમ જ્યારે પણ પ્રસારિત થાય છે ત્યારે હું અને મારા આજુબાજુના તમામ મિત્રો, ગ્રામજનો સાથે મળી અને આ કાર્યક્રમને સાંભળે છે. મન કી બાત કાર્યક્રમ સાંભળવાથી અમારા જેવા યુવા પ્રતિનિધિઓને પ્રોત્સાહન પણ મળે છે. આ પ્રોત્સાહન થકી ગામને વિકાસ અને નવા કાર્યો સામાજિક ક્ષેત્રે, સાથે સાથે શિક્ષણ ક્ષેત્રે સ્વચ્છતા અભિયાન છે, આ બાબતે પણ ખાસ ધ્યાન આપીએ છીએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ મન કી બાત કાર્યક્રમમાં હરેક એપિસોડમાં મહિલા શક્તિની વાત ચોક્કસ કરતા હોય છે. આ વખતે તેમણે 26મી જાન્યુઆરી પરેડમાં મહિલાઓને જે શક્તિ પ્રદર્શન કર્યું તે અંગે વાત કરી. આ વાતથી ભારતીય દરેક દીકરી મહિલામાં એક નવા જુસ્સાનો સંચાર થાય છે. દીકરીઓની વાત આવે ત્યારે હું અહીં આપને ચોક્કસ જણાવું કે અમારા ગામના સરપંચ તરીકે જ્યારે હું સેવા આપી રહ્યો છું ત્યારે સાંસદશ્રીની ગ્રાન્ટમાંથી, એમએલએશ્રીની ગ્રાન્ટમાંથી અને અન્ય યોજનાઓના ગ્રાન્ટમાંથી મેં સુંદર મજાની સમાજવાડી બનાવી છે. આ સમાજવાડી ધાર્મિક અને સાર્વજનિક હેતુ માટે ઘણી ઉપયોગી થાય છે. ગામમાં નાના મોટા પ્રસંગો હોય, લગ્ન હોય ત્યારે મંડપનું ખૂબ મોટા પ્રમાણમાં ખર્ચ બચી જાય છે.
અને અહીં લગ્ન યોજાય તેના પરિણામે અન્ય જગ્યાઓનો પણ ખર્ચ બચે છે. ખાસ કરીને દીકરીના માવતરને આર્થિક બચત ખૂબ ઉપયોગી બને છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મન કી બાત અને શિક્ષણ ઉપર વધુ ધ્યાન આપવાનું કહે છે. અને હું સરપંચ બન્યા પછી અમારી ગામમાં પ્રાથમિક શાળા જે જૂની હતી તેને નવા બિલ્ડિંગનું નિર્માણ કર્યું. એના પછી ઉચ્ચ માધ્યમિક શાળા માટે છોકરાઓને બીટા, નખત્રાણા કે કોટડા જવું પડતું અને એનો ખર્ચ બચે, અપડાઉન બચે અને સમય બચે, એના માટે મેં ઉચ્ચ માધ્યમિક સ્કૂલ મંજૂર કરાવી અને બિલ્ડિંગનું નિર્માણ કર્યું, જે અમારા ગામમાં હાલ હાઈસ્કૂલ કાર્યરત થઈ છે. ગામને અન્ય આજુબાજુના ગામના છોકરાઓ પણ અહીં ઉચ્ચ માધ્યમિક શિક્ષણ મેળવી રહ્યા છે. આમ શિક્ષણ એ દરેક બાળકની પ્રાથમિક જરૂરિયાત હોવી જોઈએ એ મારું માનવું છે. જે મોદી સાહેબે સમાજ શિક્ષણ વ્યાપાર વધે તે વાતે ધ્યાન અમે શિક્ષણ માટે હંમેશા પ્રયત્નશીલ રહીએ છીએ. મોદી સાહેબ ગયા રવિવારે મન કી બાતમાં અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવની વાત કરી. તેમણે આ પહેલાં અપીલ કરી, એક માસ દરમિયાન ગામના મંદિરોની સાફ સફાઈ કરી શણગારીએ. તે અપીલને અમે વધાવી લીધી. અમે પણ તે અમારા ધાર્મિક મંદિરો, આજુબાજુ ગામના મંદિરો સાથે મળી અને અમારા મંદિરોની સફાઈ કરી. આજુબાજુ ગામમાં આવેલ મંદિરો છે ત્યાં પણ સફાઈ આદરી. આ એકી સાથે બે કાર્ય પૂર્ણ થયા એવો અહેસાસ થયો. તો સ્વચ્છતા ત્યાં પ્રભુતા અને સૂત્રો પણ સમર્થક થયું એવું પ્રભુ ભક્તિ પણ થઈ ગઈ. મન કી બાત કાર્યક્રમ મારા જેવા અનેક યુવાનોને પ્રતિનિધિઓ માટે હરેક વખત નવી વાત લઈએ છીએ, જેમાંથી અમને પ્રેરણા લઈને નવું કાર્ય કરીએ છીએ. મને ખાસ એ વાતનો આનંદ છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મન કી બાત ઘણી વખત કચ્છનો ઉલ્લેખ કરે છે, મારા વતનનો ઉલ્લેખ કરે છે. દેશમાં પ્રધાનમંત્રી કરે ત્યારે મારા માટે ગૌરવની વાત છે. આમ પણ મોદીજીને સવાયા કચ્છી તરીકે અમે જાણીએ છીએ.
અને આ સાથે મન કી બાત કાર્યક્રમ અંગે સરપંચોના પ્રતિભાવોનો વિશેષ કાર્યક્રમ અહીં પૂર્ણ થયો. સંપાદન પરેશ મારુ, પઠન જયદીપ વૈષ્ણવ.